નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી જ્વેલર્સની દુકાનમાં થયેલી લૂંટમાં પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટારાઓને દબોજી લીધા ગુનેગારને ઝડપી પાડવા વાગરા પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા વાગરા પોલીસને સોનાની લૂંટમાં મોટી સફળતા મળી પોલીસે રોજા ટાંકરિયાથી એક ઇસમને ઝડપી લીધો આરોપી દસ લાખ રૂપિયા સત્તામાં અને ઓનલાઈન ગેમિંગમાં હારી જતા લૂંટનો પ્લાન રચ્યો વાગરાના બજારમાંથી ગત સોમવારના રોજ બપોરના સમયે સોનાની લૂંટનો બનાવ બનતા લૂંટ ચલાવનાર રિસમની શોધમાં પોલીસે રાત દિવસ એક કરી નાખ્યા હતા જોકે સમયસર કરેલી મહેનત વાગરા પોલીસને ફરી હતી પોલીસે વાગરા નજીકના એક ગામમાંથી ગણતરીના કલાકોમાં જે એક ઇસમને ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી હતી પોલીસે કરેલી કામગીરીની ચાર કોરથી પ્રશંસાઓ થઈ રહી છે વાગરાના હૃદય સમાન વિસ્તારમાં ગત સોમવારની બપોરે એક સોનાની દુકાનમાંથી સોનાની લૂંટનો બનાવ બનવા પામ્યો હતો લૂંટના પગલે વાગરા પંથકમાં સોંપો પડી ગયો હતો ધોળે દિવસ અને ધમધમતા બજારમાં થયેલી લૂંટના પગલે પોલીસ હરકતમાં આવી હતી વાગરા પીઆઈ એચડી ફૂલતરિયા તેમની ટીમ સાથે વાગરા નગર સહિત આસપાસના વિસ્તારમાં થી સીસીટીવી ફૂટેજની એક પછી એક ચકાસણી કરવાનું ચાલુ કર્યું હતું પોલીસે સોનું લૂંટી ફરાર થના લૂંટારાઓ કઈ દિશામાં ભાગ્યા છે તે તરફના કેમેરા ચકાસી ગુનેગારને ઝડપી પાડવા કમર કસી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે કરેલી કામગીરીને કારણે પોલીસને ગુનો ઉકેલવામાં સરળતા રહી હતી પોલીસે આમોદ તાલુકાના રોજા ટંકારિયા ગામના રાકેશ જશુભાઈ પ્રજાપતિ ઉંમર ત્રીસને શંકાના આધારે ઝડપી પાડ્યો હતો વાકરા પોલીસે રાકેશની સઘન પૂછપરછ કરી તે ભાગી ભાંગી પડ્યો હતો અને તેને વાગરા સોનાની દુકાનમાં લૂંટ કરી હોવાની કબૂલાત કરી લીધી હતી અને જણાવ્યું હતું કે પોતે ઓનલાઈન ગેમિંગ અને સત્તાના રવાડે ચડી જતા દસ લાખ ગુમાવનારનો ગુમાવવાનો વારો આવ્યો હતો જેના પગલે ગુમાવેલા પૈસા રિકવર કરવા વાગરા બજારમાં આવેલા ઓમ જ્વેલર્સ નામની સોનાની દુકાનને નિશાન બનાવી હતી સોનાની દુકાનમાંથી લૂંટ ચડાવી લીધેલા તમામ દાગીના જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પાસઠ લાખ તેમજ મોટર સાયકલ અને મોબાઈલ મળી કુલ ચાર પોઈન્ટ પાંત્રીસ લાખના મુદ્દામાલ પોલીસે કબજે

એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મત્તાની ડૂંઢ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક કરવા સૂચના આપી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટરશ્રી એસટી ભૂલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલ હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજા કંકારીયા ગામનો એક ઈસમ રાકેશ જસુરભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદર સામે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ આમાં તેઓ આગળ ચલાવી રહેલ છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી ઓકે આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાય આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાં બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ જે કરતા હોય પૂરેપૂરી તકેદારી રાખવી જોઈએ અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી હતી હાલમાં તો આરોપીની પૂછપરછ ચાલુ કરી રહેલી છે ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય આવશે તે બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનાર એવું સામે આવ્યું છે હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાય આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે સમગ્ર ઘટના શું હતી સાહેબ કઈ રીતના છોડીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં વિચાર આવ્યો કે આરી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલ છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે તે લૂંટમાં જે તે વખતે જે બનાવ વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતાં બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી એના ઘરે ગયો હતો ઓકે તો આરોપી સુધી કઈ રીતના પહોંચે પોલીસ પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ આ આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાઇકલ પણ આ ટાઈપનું છે એની મોટરસાઇકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઈડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને છટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે ગુનો ડિટેક કરવામાં આવેલ હતો